કમિશ્નરે શહેરની અંદર ડિગ્રી વગર અથવા તો બનાવટી ડિગ્રીના આધારે ક્લિનિક ચલાવતા નકલી ડોક્ટરને ઝડપવા ખાસ અભિયાન શરૂ કરાયું હતું આ દરમિયાન ડિગ્રી વગરના પ્રેક્ટિસ કરતા હોવાની બાતમી મળતા માટેના નવા ગામ વિસ્તારમાં તપાસ શરૂ થઈ બોગસ તબીબની ખાતરી થતા પોલીસે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમ સાથે મળી રેડ પાડી આરોપી રાજેશ મહાજન ડિંડોલી પ્રિયંકા ટાઉનશીપ વિભાગ એકમાં પ્લોટ નંબર અઢારમાં ગુરુકૃપા ક્લિનિક ચલાવતો હોય આરોપી મહેશ રાજપૂત માયા ક્લિનિક આરતી દેવી આશી ક્લિનિક બુદ્ધ દેવકુમાર ચૌહાણ બિહાર ક્લિનિક મનોરમા પાલ ક્લિનિક શરદ પટેલ શ્રી દત્ત ક્લિનિક વગર કોઈ પણ મેડિકલ પ્રેક્ટિસની વગર જ ડિગ્રી વગર આ દવાખાના ચલાવતા જેમાં રાજેશ રામકૃષ્ણ મહાજન મહેશ વિઠ્ઠલ રાજપૂત આરતી દેવી શોભનાથ મોર્યા બુદ્ધ દેવકુમાર શિવનંદન ચૌહાણ મનોરમા અમરદેવ વિક્રમાદિત્ય પાલ નારાયણ પટેલ તબીબોને ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે ઝડપી લીધા છે બાવન હજાર ચારસો ઓગણીસ રૂપિયાના મેડિકલ સાધનો અને દવાઓ પણ કબજે કરાઈ છે સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક વ્યક્તિઓ બોગસ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા હોવાની ઇન્ફોર્મેશન ડિંડોલી પોલીસને મળી હતી આ બાબત નોંધીને પોલીસે એકવાર કન્ફર્મ કર્યું હતું વેરીફાઈ કર્યું અને ત્યારબાદ જિલ્લા આરોગ્યને સંપર્ક કર્યો હતો જે અનુસંધાને સીડીએમઓ સીએ પોતાની ટીમ મોકલી હતી અને આરોગ્ય વિભાગની ટીમ અને બિંદોલી પોલીસ સ્ટેશનની ટીમ એમ અલગ અલગ ટીમો બનાવી અને છ જેટલા આવા ક્લિનિક ઉપર અમે ચેક કર્યું હતું અને કન્ફર્મ કર્યું હતું કે આ ખોટી રીતના પ્રેક્ટિસ કરી રહ્યા છે આ છ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જેમાં બી એનએસની કલમ એકસો પચીસ અને મેડિકલ પ્રેક્ટિસના જે એક્ટ છે એ અનુસંધાની કલમ ત્રીસનો ઉમેરો કરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ કેસમાં ટોટલ છ ડોક્ટર પકડાયા છે કે જેઓ બોગસ ડોક્ટર તરીકે એટલે કે કોઈ પણ જાતની ઓથોરિટી ન હોવા છતાં એલોપેથિક પ્રેક્ટિસ કરતા હતા આમાં ટોટલ છપ્પન લાખ છપ્પન હજારનો મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો છે કે જેમાં દવાઓ ઇન્જેક્શન્સ વગેરે મુદ્દામાલ મળી આવ્યો છે આ જે છ ડોક્ટરો છે એમાં રાજેશ રામકૃષ્ણ મહેશ રાજપૂત બુદ્ધ દેવ ચૌહાણ શરદનારાયણ પટેલ આરતી દેવી અને મનોરમાબેન આ છ ડોક્ટરો આવી રીતના કોઈ પણ જાતની ઓથોરિટી વિના પ્રેક્ટિસ કરતા હતા એ બાબતને લઈને ગુનો નોંધવામાં આવ્યો છે અને આ લોકો પાસે જે પણ ડિગ્રીઓ હતી બોગસ એ પ્રકારનું અમે રિકવર પણ કર્યું છે અને એના ઉપર અમે અત્યારે વેરિફિકેશન પણ કરી રહ્યા છીએ કે એ લોકોને ક્યાંથી આ વસ્તુઓ મળી કઈ રીતના એ લોકો પ્રેક્ટિસ કરે છે અને છેલ્લા કેટલા સમય પ્રેક્ટિસ કરે છે એ લોકો પોતે જે સામાન્ય તાવની શરદીની આ પ્રકારની દવાઓ આપતા હોવાનું પ્રાઇમરી પોલીસ ઇન્ફોર્મેશન મળી છે હજી અમે બીજા લોકોનો પણ સંપર્ક કરી રહ્યા છીએ કે એ લોકો કયા પ્રકારની દવાઓ ખરેખર આપતા હતા કયા પ્રકારના ઇન્જેક્શન્સ આપતા હતા આજે ડોક્ટર છે બધા એ છેલ્લા બે થી ચાર મહિનાના સમયગાળા દરમિયાન પોતાની પ્રેક્ટિસ કરતા હોવાનું એવરેજ અમને જાણવા મળ્યું છે પરંતુ અમે આ બધી વસ્તુ વેરીફાય કરશું એ લોકો ખરેખર કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે કેટલા લોકોને કયા પ્રકારની દવાઓ આપી છે અને ડિગ્રી ક્યાંથી મેળવી છે આ બધી બાબતો પોલીસ વેરીફાઈ કરી રહી છે આ તમામ વસ્તુમાં પોલીસને ઘણી બધી ટીમો પણ લગાવી પડશે અમે અલગ અલગ ટીમો લગાવી અને આ પ્રકારની કેસમાં ઊંડાણપૂર્વક છે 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 આ ક્યાંથી લાવ્યા પાસે પાસે અન્ય એટલે પ્રકારના સર્ટિફિકેટ કઈ જગ્યાએ વેલિડ અથવા કોઈ પણ જગ્યાએ વેલિડ છે કે નહીં એ બધી બાબતો અત્યારે તપાસનો વિષય છે એ બધી બાબતો કરી રહ્યા છીએ જે અમને છ ડોક્ટર પકડાયા છે એમાં કેટલાક પાસે બી ઈ એમ એસ એ પ્રકારની ડિગ્રી છે અમુક પાસે ડિપ્લોમા ઇન મેડિકલ પ્રેક્ટિસ રજિસ્ટર્ડ આ પ્રકારના શબ્દો લખેલી કેટલાક સર્ટિફિકેટ્સ મળી આવ્યા છે જે આરોગ્યની ટીમ હતી એમને પણ અમે જણાવ્યું કે આ પ્રકારની કોઈ પણ ડિગ્રી સાથે અહીંયા ગુજરાતમાં તેઓ પ્રેક્ટિસ કરી શકતા નથી પરંતુ ખરેખર તેઓ આ સર્ટિફિકેટ ત્યાંથી મેળવ્યું સાચું છે કે નહીં અથવા જ્યાંથી મેળવી ત્યાં આ પ્રકારની practice થાય છે કે નહીં એ પણ અમે તપાસ કરીશું અત્યારે જે આ છ ડોક્ટર પકડાય છે એમાં એવરેજ આપણે જોઈએ તો બે થી ચાર મહિનાનો સમયગાળો police ને મળ્યો છે આ બધી primary interrogation ની વિગતો છે જેને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે એ પણ અમે જોઈ રહ્યા છીએ કેમ કે કેટલાક લોકો પોતાના